જા દે ઓ દે બેસે છે બેસે આવે નિયમ બેસે છે નિયમ એક ની કરસે આતો નિયમ કરે જીએ ઉપર ની આય એ ઉપર ની આય એ ઉપર ની આય રે દી રે દેખ લે જાદુ મોની દે જ વાજે આવો સાંગરા દે

এখানে হয়েছিল যে একটা লোক মানে ভেসেছিল মানে বুঝে যাচ্ছিল না যে ও